ભાવનગરની સરકારી હોસ્પિટલમાં વિદેશી દારૂની ખાલી બોટલોના ઢગલા જોવા મળવાથી હડકંપ મચ્યો છે. પીએમ રૂમની સામે અને હોસ્પિટલના વિવિધ સંકુલમાં આવા ઢગલા પડેલા હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે. આ ઘટનાએ હોસ્પિટલ વહીવટ અને સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલ ઊભા કર્યા છે, જ્યારે નજીકના નીલમબાગ પોલીસ સ્ટેશનની સક્રિયતા પર પણ આક્ષેપો થઈ રહ્યા છે. વિડીયોમાં પીએમ રૂમની બહાર વિદેશી દારૂની ખાલી બોટલોના ઢગલા સ્પષ્ટ દેખાય છે, જે હોસ્પિટલના અન્ય વિસ્તારોમાં પણ ફેલાયેલા છે. સ્થાનિક વાસીઓ અને સામાજિક કાર્યકર્તાઓએ કહ્યું કે હોસ્પિટલમાં ચોવીસ કલાક સિક્યુરિટી સ્ટાફ હોવા છતાં આવું થવું શંકાસ્પદ છે. શું અહીં દારૂની મહેફિલો થાય છે કે બોટલોનો નિકાલ નથી થતો? સો મીટર અંતરે પોલીસ સ્ટેશન હોવા છતાં કોઈ કાર્યવાહી નથી. આ વિડીયોમાં બોટલો પર પ્રીમિયમ બ્રાન્ડના લેબલ્સ જોવા મળે છે, જે દારૂ પાર્ટીની આશંકા વધારે છે. હોસ્પિટલ વહીવટે જણાવ્યું કે આ બોટલો કદાચ વિઝિટર્સ કે સ્ટાફ દ્વારા પછીના કચરા તરીકે પડેલી હશે. તાત્કાલિક સફાઈની વ્યવસ્થા કરાઈ છે, પરંતુ વિપક્ષી નેતાઓએ તીખી પ્રતિક્રિયા આપી છે. સરકારી હોસ્પિટલમાં આવું નાટક થાય તો દર્દીઓની સુરક્ષા કેવી? તાત્કાલિક તપાસ કરીને જવાબદારો પર કાર્યવાહી કરો હોવાનું જણાવ્યું હતું. ત્યારે નીલમબાગ પોલીસે કહ્યું કે વિડીયોની તપાસ શરૂ કરી છે અને જો ગુનો સાબિત થયો તો કેસ નોંધાશે. આ ઘટનાએ હોસ્પિટલોમાં આલ્કોહોલ પ્રતિબંધ અને સુરક્ષા પર નવી ચર્ચા જગાડી છે. નાગરિકોને અપીલ છે કે આવી ઘટનાઓની જાણ તરત કરે. જો યોગ્ય તપાસ થઈ તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે તેવી આશા છે. આ મુદ્દે વધુ પારદર્શિતા જરૂરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.